jambusar એસટી ડેપોથી ટંકારી બાગોરનો મુખ્ય માર્ગ બિસ્માર થયો છે. ત્યારે મુખ્ય માર્ગ બિસ્માર હોવાથી રોડ પર ધૂળની ડમરી ઉડતા દુકાનદારોને હાલાકી પડી રહી છે. જંબુસર નગરપાલિકા આ રોડને બેથી ત્રણ વાર રિફ્રેશિંગ કરી ચૂકી છે. ત્યારે વિરોધ પક્ષના નેતા સાકિર મલેકે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ કરી છે. વિરોધ પક્ષના નેતાનું કહેવું છે કે જો આ રોડનું કાર્ય વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ નગરપાલિકાને આગામી દિવસોમાં તાળાબંધી કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
એટલા પરેશાન થઈ ગયેલા છે, નગરપાલિકા કશું હલતી નથી. ત્રણ વર્ષથી વધારે થઈ ગયેલા છે. એકવાર રોડ બનાવેલું, છ જ મહિનામાં રોડ તૂટી ગયું અને પછી ટ્રેક્ટર લાવી રોડા નાખી અને બસ ચાલા કરે છે. ચલતી કા નામ ગાડી, બીજું કશું છે જ નહીં અહીંયા આગળ. નગરપાલિકા એટલે જંબુસરની નગરપાલિકા ગુજરાતની સૌથી થર્ડ ક્લાસ નગરપાલિકા છે. વેરા માટે તો આવી જાય છે, અમે વેરા પર ટાઈમ ટુ ટાઈમ ભરી દઈએ છીએ. ખાલી અમારી માંગ એટલી છે કે આ રોડ બનાવો. તમે જોઈ શકો છો કે ધૂળની ડમરીઓ કેટલી ઉડે છે.
આજે આપણે ઊભા છે તે જંબુસરનો મુખ્ય માર્ગ છે, જે જંબુસર શહેર તાલુકાની તમામ પ્રજાને આવવા જવા માટે મુખ્ય માર્ગ કહેવાય, જે જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોર વિસ્તારનો માર્ગ છે. જે અઢી વર્ષ પહેલા જે નવીનકરણ કરવામાં આવ્યું હતું, બે એક કરોડ ને છત્રીસ લાખ મતાબાર રકમ વપરાયા છતાં પણ આ રોડને બે બે ત્રણ ત્રણ વખત રિફ્રેશિંગ કરવામાં આવ્યું. આ રોડ માટે અમે ઘણીવાર સરકારમાં, નગરપાલિકામાં, પ્રાદેશિક કમિશનરમાં લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ રોડનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આને રોડ પર જંબુ રોડની ઉપર જે ધૂળની ડમરીઓ ઉડે છે એનાથી ગંભીર બીમારીઓ ફેલાય છે. જેવી એવું લાગે છે કે આપણે કોઈ પાવડરની ફેક્ટરીમાં ઊભા છે એવી ખરાબ પરિસ્થિતિ છે. જે જંબુસરના મુખ્ય માર્ગના કારણે કે રેફરલ હોસ્પિટલ આવેલી છે, જ્યાં કોઈ ડિલિવરીની ડિલિવરી માટે કોઈ લેડીઝ જતી હોય તો રસ્તામાં ડિલિવરી થાય એવી પરિસ્થિતિ.